નમસ્કાર દોસ્તો, Vedmaiya Live એપ્લિકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે Free Test જે લેવામાં આવ્યો હતો ગુજરાત શૈક્ષણિક સેવાકીય સંસ્થા ટ્રિબ્યુનલ એક્ટ, આનું સોલ્યુશન આજે આપણે જોઈશું. ગુજરાત શૈક્ષણિક સંસ્થા સેવા ટ્રિબ્યુનલ વિધેયક એક્ટ બે હજાર છ, આના એપ્લિકેશનની અંદર વિડીયો અને પીડીએફ આપણે મૂકેલી છે અને એ અંતર્ગત ટેસ્ટનું આયોજન કરેલું હતું અને એ ટેસ્ટ આપ સૌએ આપેલો છે. ઘણા બધા મિત્રોએ ખૂબ સારો સ્કોર પણ કરેલો છે. કુલ પચીસ પ્રશ્નો હતા અને આપણે એક પ્રશ્નના બે ગુણ અને માઇનસ પચીસ એમ નેગેટિવ ગુણ એમ કહીને પચાસ ગુણનો ટેસ્ટ બનાવ્યો હતો. તો આ પચાસ ગુણનો ટેસ્ટ એનો સંપૂર્ણ સોલ્યુશનની સમજ આજે આપણે મેળવીશું મિત્રો, કે આ મદદનીશ કેળવણી નિરીક્ષક એની પ્રિલિમ પરીક્ષા એનો એક મહત્વનો ટોપિક છે ગુજરાત શૈક્ષણિક સંસ્થા સેવા ટ્રિબ્યુનલ એક્ટ. તો Vedmaiya Live Application એ મદદનીશ કેળવણી નિરીક્ષક માટે શિક્ષણને લગતી તમામે તમામ વિડીયો રેકોર્ડ બેચ આપને આપી રહ્યું છે માત્ર સાત હજાર નવસો ને નવ્વાણું રૂપિયામાં. પરંતુ મિત્રો, આની ઓફર છે ચૌદ ફેબ્રુઆરી સુધી. જો આપ ચૌદ ફેબ્રુઆરી સુધી કોર્સ પરચેઝ કરશો તો એ આપને પાંચ હજાર નવસો ને નવ્વાણું રૂપિયામાં મળશે. આ કોર્સની વાત કરીએ તો આ કોર્સની અંદર શિક્ષણને લગતા તમામે તમામ રેકોર્ડ વિડીયો, એની પીડીએફ, ત્યાર પછી પ્રિલિમ્સ અને મેન્સની books hard copy, prelims plus mains એની બુક હાર્ડ કોપી રૂપે આપને પ્રાપ્ત થશે. ત્યાર પછી દરેકે દરેક ટોપિકના ટેસ્ટ લેવામાં આવશે અને આ ટેસ્ટની તૈયારી તમને કરાવવામાં આવશે. તૈયારી બાદ ટેસ્ટ લેવામાં આવશે. એકવાર તમે ટેસ્ટ આપશો ત્યારે તમે જે કંઈ પણ ભૂલો કરી હશે એનો ફરીથી બીજા દિવસે રીટેસ્ટ લેવામાં આવશે અને આ રીટેસ્ટ ઓપન થયા પછી તમામે તમામ પ્રકારના ટેસ્ટનું જે રીતે આજે આપણે સોલ્યુશન જોઈ રહ્યા છીએ એવી જ રીતે વિડીયો લેક્ચર સ્વરૂપે આપને આ ટેસ્ટનું સોલ્યુશન પણ કરાવવામાં આવશે. તો આજે જ જોડાઈએ મિત્રો, ચૌદ ફેબ્રુઆરી સુધી ઓફર છે પાંચ હજાર નવસો ને નવ્વાણું રૂપિયાની, જેમાં શિક્ષણને લગતી તમામે તમામ બાબતો એની અંદર સાંકળી લેવામાં આવશે. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ. ગુજરાત શૈક્ષણિક સંસ્થા સેવા ટ્રિબ્યુનલ વિધેયક બે હજાર છ એનો ટેસ્ટ હતો અને એ ટેસ્ટનો પહેલો જ પ્રશ્ન હતો મિત્રો આપણો કે ગુજરાત શૈક્ષણિક સેવા ટ્રિબ્યુનલ એક્ટ બે હજાર છ આમાં કોની સેવાઓ શરતો સંબંધિત તકરારોના નિર્ણય માટે નિયમો ઘડવામાં આવેલા છે?
તો ઓપ્શન હતો પ્રાથમિક શાળાઓ માટે, માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટે, કોલેજો અને યુનિવર્સિટીઓના અધ્યાપકીય અને બિન અધ્યાપકીય સ્ટાફ માટે. તો તમામે તમામ પ્રકારની જે શૈક્ષણિક સંસ્થાઓ હોય એ તમામે તમામ પ્રકારની શૈક્ષણિક સંસ્થાઓની સેવાઓને લગતા કોઈ પણ પ્રશ્નો હોય, કોઈ પણ તકરારો હોય, આ બધાનું નિરાકરણ લાવવા માટે બે હજાર છ ગુજરાત સેવા ટ્રિબ્યુનલ એક્ટ એની રચના કરવામાં આવી. એટલે આનો જવાબ આવશે મિત્રો ડી, આપેલ તમામ માટે. ત્યાર પછી બીજો પ્રશ્ન જોઈએ કે નીચેના પૈકી કયા કર્મચારીઓ શિક્ષણ સેવા ટ્રિબ્યુનલના ક્ષેત્રાધિકારમાં આવતા નથી? તો શૈક્ષણિક કર્મચારીઓ આના ક્ષેત્રાધિકારમાં આવશે, એ સિવાયના નહીં આવે. તો પંચાયતના કર્મચારી, તો પંચાયતના શૈક્ષણિક કર્મચારીઓ હોય છે તેઓ આ ટ્રિબ્યુનલના ક્ષેત્રાધિકારમાં આવશે. ગુજરાત પોલીસ અધિનિયમ ઓગણીસો એકાવનથી આવરી લેવાયેલ પોલીસ અધિકારીઓ, તો આ કર્મચારીઓ ટ્રિબ્યુનલ એક્ટના અંતર્ગત આવશે નહીં. રાજ્ય સરકારના મુલકી સેવા વર્ગ બેના અધિકારીઓ એ પણ મુલકી સેવાના શૈક્ષણિક કર્મચારીઓ હોય છે અને ગુજરાત રાજ્ય સરકારના મુલકી સેવાના વર્ગ ત્રણ અને વર્ગ ચારના કર્મચારી. તો પોલીસ અધિકારીઓ માટે અલગ ટ્રિબ્યુનલની રચના કરવામાં આવી છે, તો એ પોલીસ કર્મચારીઓ એ આ ટ્રિબ્યુનલ એક્ટ અંતર્ગત આવશે નહીં. ગુજરાત શૈક્ષણિક સેવા ટ્રિબ્યુનલ એક્ટ બે હજાર છમાં કુલ કેટલી કલમો છે? તો કુલ કલમોની સંખ્યા કેટલી છે મિત્રો? તો કુલ કલમો છે ટ્વેન્ટી સિક્સ કલમો, જેનો આપણે અભ્યાસ કરી ચૂક્યા છીએ. ત્યાર પછી રાજ્ય સરકારે ટ્રિબ્યુનલની સ્થાપના કરવી અને પ્રમુખ સભ્યોની નિમણૂક કરવી આની જોગવાઈ એ કઈ કલમો છે? તો કલમ ત્રણની અંદર આ બાબતની જોગવાઈ કરવામાં આવેલી છે. ટ્રિબ્યુનલના સભ્યો રાજ્ય સેવકો ગણાશે, આવું કઈ કલમમાં દર્શાવેલું છે? તો કલમ સોળની અંદર એ દર્શાવેલું છે કે ટ્રિબ્યુનલના સભ્યો એ રાજ્ય સેવકો ગણાશે. ટ્રિબ્યુનલ એક્ટ બે હજાર છ મુજબ શૈક્ષણિક સંસ્થા એટલે શું? તો શૈક્ષણિક સંસ્થા કોને ગણીશું મિત્રો? તો પૂર્વ પ્રાથમિક શાળાઓ, તાલીમી કોલેજો, યુનિવર્સિટી કોલેજ, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક તેમજ પ્રાથમિક શાળાઓ અને ટેકનિકલ કોલેજો. આમાંથી શૈક્ષણિક સંસ્થા કોને ગણીશું? તો શૈક્ષણિક સંસ્થા એટલે યુનિવર્સિટી કોલેજ, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક તેમજ પ્રાથમિક શાળાઓ, આને આપણે આ એક્ટ અંતર્ગત શૈક્ષણિક સંસ્થા તરીકે ગણીશું. તો આની અંદર તાલીમી કોલેજો નહીં આવશે, પૂર્વ પ્રાથમિક શાળાઓ પણ નહીં આવે અને ટેકનિકલ કોલેજો પણ નહીં આવે. તો આપણો જવાબ આવશે સી. ભારતીય બંધારણના કયા આર્ટિકલમાં કેન્દ્રીય ટ્રિબ્યુનલની જોગવાઈ કરી છે? હવે કેન્દ્રીય ટ્રિબ્યુનલની જોગવાઈ એ ત્રણસો ત્રેવીસ કમો કરવામાં આવી છે અને ત્રણસો ત્રેવીસ ખ ની વાત કરીએ તો ખમાં રાજ્ય ટ્રિબ્યુનલની રચનાની જોગવાઈ કરેલી છે. તો આપણે યાદ રાખીશું ત્રણસો ત્રેવીસ ક એ કેન્દ્રીય ટ્રિબ્યુનલની જોગવાઈ કરે છે. ત્યાર પછી રાજ્ય ટ્રિબ્યુનલની જોગવાઈ તો ત્રણસો ત્રેવીસ ખ એટલે કે સી એ રાજ્ય ટ્રિબ્યુનલની જોગવાઈ છે.
શૈક્ષણિક સંસ્થાની સેવાની શરતો સાથે સંકળાયેલા કોઈ નિર્ણયથી નારાજ થયેલ કર્મચારી આવા નિર્ણયની તારીખથી કેટલા દિવસમાં ટ્રિબ્યુનલને અરજી કરવાની હોય છે? તો આવા નિર્ણયના નારાજ થયેલ વ્યક્તિએ સાઠ ત્રીસ દિવસની અંદર ટ્રિબ્યુનલને અરજી કરવાની હોય છે. પરંતુ કોઈ કારણસર યોગ્ય વ્યાજબી કારણ હોય અને ત્રીસ દિવસમાં અરજી ન કરી શક્યો હોય તો નેવું દિવસ સુધી એ અરજી કરી શકે છે, પરંતુ યોગ્ય કારણ હોવું જોઈએ. પરંતુ આ શૈક્ષણિક કર્મચારી કોઈ હુકમથી નારાજ થયો હોય તો એને ત્રીસ દિવસની અંદર અરજી કરવાની રહેશે. જો વ્યાજબી કારણ હશે અને ધારો કે કોઈ બીમારી આવી ગઈ હોય અથવા ગમે તે કોઈ રીઝન હોય અને એનું વ્યાજબી કારણ હશે અને ટ્રિબ્યુનલ માન્ય રાખશે એ કારણને, તો જ એ નેવું દિવસની અંદર અરજી કરી શકશે. બાકી એને ત્રીસ દિવસની અંદર અરજી કરવાની રહેશે. ગુજરાત સેવા ટ્રિબ્યુનલ એક્ટ બે હજાર છ ને રાષ્ટ્રપતિએ ક્યારે મંજૂરી આપી? તો અઢાર ઓક્ટોબર બે હજાર તેર. રાષ્ટ્રપતિ પાસે કેમ મંજૂરી મેળવવી પડી? તો એની આપણે વિડીયો લેક્ચરની અંદર ચર્ચા કરેલી છે. તો જે મિત્રોએ આ વિડીયો લેક્ચર જોયું ન હોય એવા મિત્રો જોઈ લેશો. જે મિત્રોએ એપ્લિકેશન પરચેઝ કરેલી છે એવા મિત્રોને વિડીયો લેક્ચર જોવા મળશે. જે મિત્રોએ એપ્લિકેશન પરચેઝ કરેલ નથી એવા મિત્રો એપ્લિકેશન પરચેઝ કરવાની સાથે જ તમામે તમામ વિડીયો અનલોક થઈ જશે. જો એપ્લિકેશન પરચેઝ કરવામાં કોઈ તકલીફ જણાય તો nine four two nine one five seven five zero four પર કોલ કરી અથવા મેસેજ કરી અને માહિતી મેળવી શકો છો. તો આ કોલ સેન્ટર નંબર છે મિત્રો Vedmaiya Live Application. ત્યાર પછી આગળ જોઈએ કે ગુજરાત શિક્ષણ સેવા ટ્રિબ્યુનલ એક્ટ બે હજાર છ અંતર્ગત વિદ્યમાન ટ્રિબ્યુનલ એટલે શું? વિદ્યમાન ટ્રિબ્યુનલ એટલે શું? તો વિદ્યમાન ટ્રિબ્યુનલ એટલે પ્રસ્તુત અધિનિયમ હેઠળ રચાયેલી અથવા સ્થપાયેલી ટ્રિબ્યુનલ. તો આનો જવાબ આવશે ડી, કે આ અધિનિયમ હેઠળ રચાયેલી અથવા સ્થપાયેલી ટ્રિબ્યુનલ જેને આપણે કહીશું વિદ્યમાન ટ્રિબ્યુનલ. ટ્રિબ્યુનલ અધિનિયમ બે હજાર છ ની કઈ કલમમાં શુદ્ધ બુદ્ધિથી લીધેલ પગલાને રક્ષણ આપે છે? તો કલમ વીસ એ શુદ્ધ બુદ્ધિથી લીધેલ પગલાને રક્ષણ આપે છે. ગુજરાત શિક્ષણ સેવા ટ્રિબ્યુનલની તેમાં નિર્દિષ્ટ કરેલ બાબતોના સંબંધમાં કઈ કોર્ટની સત્તા નક્કી થયેલી છે અને એ સત્તા આપવાનું તેને નક્કી કરવામાં આવ્યું છે? તો દીવાની દીવાની સત્તા એને નક્કી કરવામાં આવી છે. એટલે ટ્રિબ્યુનલે આપેલો નિર્ણય ટ્રિબ્યુનલે આપેલો નિર્ણય જિલ્લાની કોઈપણ કોર્ટમાં પડકારી શકાશે નહીં. ટ્રિબ્યુનલે આપેલો નિર્ણય જિલ્લાની કોર્ટમાં પડકારી શકાતો નથી, આ યાદ રાખવાનું. ટ્રિબ્યુનલના નિર્ણયથી નારાજ થયેલ વ્યક્તિએ વડી અદાલતમાં જ અરજી કરવાની રહેશે, એટલે કે આ નિર્ણયને વડી અદાલત સમક્ષ પડકારવામાં આવે છે.
કારણ કે ટ્રિબ્યુનલના જે અધ્યક્ષ હશે, પ્રમુખ, એ ન્યાયાધીશનો ત્રણ વર્ષનો અનુભવ ધરેલા ધરાયેલ વ્યક્તિ, ન્યાયાધીશ તરીકે કોઈ પણ કોર્ટની અંદર ત્રણ વર્ષનો અનુભવ ધરાવતા વ્યક્તિ અથવા રાજ્યમાં સચિવ તરીકેનો અનુભવ ધરાવતો, એટલે કે ત્રણ વર્ષનો અનુભવ ધરાવતા કોઈ પણ વ્યક્તિ એ તેના અધ્યક્ષ હશે. એટલે તેમના દ્વારા આપવામાં આવેલો નિર્ણય એ જિલ્લાની કોઈ પણ કોર્ટમાં પડકારી શકાતો નથી. જો ટ્રિબ્યુનલના નિર્ણયથી કોઈ વ્યક્તિ નારાજ થયો હોય તો એ વડી અદાલતમાં પડકારી શકે છે. ટ્રિબ્યુનલ એક્ટ બે હજાર છ અંતર્ગત કોઈ સભ્ય રાજીનામું આપવા ઈચ્છે તો તેણે પોતાનું રાજીનામું સ્વહસ્તાક્ષરમાં લખીને કોને મોકલવાનું હોય છે? તો રાજ્ય સરકારને. કોને? તો રાજ્ય સરકારને. ટ્રિબ્યુનલના સભ્યની મુદત કેટલી હોય છે? ટ્રિબ્યુનલના સભ્યની મુદત પાંચ વર્ષની હોય છે અને તે બીજા પાંચ વર્ષ માટે ફેર નિમણૂકને પાત્ર હોય છે. એટલે એનો ઓપ્શનનો જવાબ આવશે સી. ગુજરાત શૈક્ષણિક સેવા ટ્રિબ્યુનલ એક્ટ બે હજાર છ ગેજેટમાં ક્યારે પ્રકાશિત થયું? તો ગુજરાત શૈક્ષણિક સેવા ટ્રિબ્યુનલ એક્ટ એ ગેજેટમાં પ્રકાશિત થયો મિત્રો છ ફેબ્રુઆરી બે હજાર ચૌદના રોજ. ગુજરાત શૈક્ષણિક સેવા સંસ્થાકીય ટ્રિબ્યુનલનું મુખ્ય મથક અમદાવાદ રાયખડ. એ ક્યાં આવેલું છે? અમદાવાદ રાયખડ. આપણે જીસીઈઆરટી ના લેક્ચરમાં જોયું હતું મિત્રો કે જીસીઈઆરટી ની જ્યારે ઓગણીસો ને બાસઠમાં State Educa Institute of Education S I E તરીકે સ્થાપના થઈ ત્યારે એનું મુખ્ય મથક રાયખડ અમદાવાદ હતું અને ઓગણીસો ને સત્તાણુંમાં એને ગાંધીનગર ખસેડવામાં આવ્યું હતું. ગુજરાત શૈક્ષણિક સેવા ટ્રિબ્યુનલ એક્ટ બે હજાર છના સભ્યોની નિમણૂક અને લાયકાતો પૈકી નીચેનામાંથી કયું અથવા કયા વિધાનો સાચા છે? તો ઓછામાં ઓછી ત્રણ વર્ષ વડી અદાલતના ન્યાયાધીશ રહી ચૂક્યા હોય, આ વિધાન સાચું છે. ઓછામાં ઓછી ત્રણ વર્ષ જિલ્લા અદાલતના ન્યાયાધીશ રહી ચૂક્યા હોય, અને આ વિધાન ખોટું છે મિત્રો, વડી અદાલતના નહીં પરંતુ જિલ્લા અદાલતના. અને ઓછામાં ઓછા ત્રણ વર્ષ ગુજરાત સરકારના સચિવ તરીકે રહ્યા હોય એવી વ્યક્તિ ટ્રિબ્યુનલના અધ્યક્ષ બની શકે. તો આ બે વિધાનો સાચા છે, વિધાન બે અને વિધાન ત્રણ. તો આપણો જવાબ આવશે બે અને ત્રણ. સભ્યોની મુદત અને સેવાની શરતો અંગે નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તો સભ્યના હોદ્દાની મુદત પાંચ વર્ષની રહેશે અને ફેર નિમણૂકને પાત્ર રહેશે, અને આ વિધાન ખોટું છે, કારણ કે સભ્યના હોદ્દાની મુદત પાંચ વર્ષની તો હોય છે પરંતુ એ ફેર નિમણૂકને પાત્ર હોય છે, એટલે આ વિધાન કેવું છે? ખોટું. કોઈ પણ સભ્ય વધુમાં વધુ પાસઠ વર્ષની ઉંમર સુધી જ હોદ્દો ધારણ કરી શકશે, આ વિધાન બિલકુલ સાચું છે. સભ્ય પોતાના હસ્તાક્ષરમાં રાજ્ય સરકારને લેખિતમાં પોતાનું રાજીનામું આપશે, તો આ વિધાન પણ સાચું છે. અને સભ્યોના હોદ્દાની મુદત અને સેવાની શરતો અંગે નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તો વિધાન સાચું નથી એ આવશે એ, એટલે આપણો જવાબ આવશે એ, કારણ કે આ વિધાન સાચું છે, આ વિધાન આપેલા તમામ વિધાનો સાચા નથી, એટલે આ વિધાન ખોટું છે, એટલે જવાબ આવશે આપણો એ, કે કયું વિધાન સાચું નથી એવું પૂછ્યું છે. એટલે કોઈ સભ્ય માંદગી કે અશક્તતાના કારણે પોતાના હોદ્દાની ફરજો બજાવવા અસમર્થ હોય ત્યારે રાજ્ય સરકાર બીજી યોગ્ય લાયકાત ધરાવતા વ્યક્તિને કેટલા માસની મુદત, અહીંયા કેટલા સમય એટલે કે માસ, કેટલા મહિના સુધી, તો છ માસ સુધી, છ માસ સુધીની મુદત માટે એ નિમી શકે છે. શૈક્ષણિક સેવા બે હજાર છ ની કલમ સાત અન્વયે રાજ્ય સરકાર કોઈ સભ્યની નિમણૂક હોદ્દાની મુદત થયા પહેલા સમાપ્ત કરી શકે છે. આ સંબંધે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? જો તે વ્યક્તિ નાદાર ઠરી ઠરી હોય તો રાજ્ય સરકાર હોદ્દાની મુદત પૂરી થયા પહેલા એની સેવાઓ સમાપ્ત કરી શકે છે. આ વિધાન સાચું છે. ત્યાર પછી બીજું વિધાન જોઈએ કે હોદ્દાની મુદત દરમિયાન મુદ્દા હોદ્દાની હોદ્દાની મુદત દરમિયાન હોદ્દાની ફરજો સિવાયની કોઈ પગારવાળી નોકરીમાં હોય તો પણ એની સેવાઓ સમાપ્ત થાય છે. શારીરિક અથવા માનસિક રીતે અસમર્થ હોય તો પણ તેની સેવાઓ સમાપ્ત થાય છે. એટલે આપણો જવાબ આવશે ડી, તમામ. આગળ જોઈએ, ટ્રિબ્યુનલ સમક્ષ આવતા પ્રશ્નોનું નિરાકરણ ટ્રિબ્યુનલ કેવી રીતે કરશે? તો ટ્રિબ્યુનલ સમક્ષ આવતા પ્રશ્નોનું નિરાકરણ એ ટ્રિબ્યુનલ બહુમતીથી કરશે. મુદત પૂરી થઈ ગયા બાદ ટ્રિબ્યુનલને જરૂર જણાય કે અપીલ કરનાર પાસે પૂરતું કારણ છે તો કરેલી અપીલને કેટલા દિવસની મુદતની અંદર ધ્યાને લઈ શકાય? તો આપણે વાત કરી મિત્રો કે નેવું દિવસની અંદર ધ્યાને લઈ શકાય. પુનઃ વિચારણા માટે કરેલી અરજી વધુમાં વધુ કેટલા વર્ષ? તો વધુમાં વધુ પુનઃ વિચારણા માટે કરેલી અરજી હોય તો એ વધુમાં વધુ બે વર્ષ સુધી એના સંબંધમાં પુનઃ અવલોકન કરી શકાય, પછી કરી શકાતું નથી. અને ટ્રિબ્યુનલની તપાસ સમિતિ, તો ટ્રિબ્યુનલની તપાસ સમિતિ એ પહેલો છે એક સભ્યની નિમણૂક કરી શકાય, એક સભ્યની. તો અહીંયા ઓપ્શનો સિલેક્ટ કરવાની અંદર મિસ્ટેક થઈ ગઈ છે, તો અહીંયા આવશે મિત્રો એનો જવાબ ગમે તેટલા સભ્યોની નિમણૂક કરી શકાય. એક સભ્યની નિમણૂક ના કરી શકાય, પરંતુ ગમે તેટલા સભ્યોની નિમણૂક કરી શકાય. તો આ પ્રકારે test, video lecture, P D F, books વગેરે મેળવવા માટે Vedmaiya Live સાથે જોડાઓ. આજે જ ડાઉનલોડ કરો Vedmaiya Live Application અને કોન્ટેક્ટ કરો nine four two nine one five seven five zero four અને મેળવો સ્કીમનો લાભ ચૌદ ફેબ્રુઆરી સુધી. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.